Vadodara માં ભાજપના પૂર્વ કોર્પોરેટર પર હેરાનગતિનો આરોપ છે. પૂર્વ કોર્પોરેટર વેપારી સાથે દાદાગીરી કરતા હોવાનો દાવો છે. ઘડિયાળીપુરના વેપારીઓએ બંધ પાડી વિરોધ નોંધાવ્યો. ભાજપના પૂર્વ કોર્પોરેટર દબાણના બહાને પરેશાન કરતા હોવાનો પણ આરોપ છે. ગઈકાલે રાત્રે પૂર્વ કોર્પોરેટર મિનેશ શાહે વેપારીઓ સાથે દાદાગીરી કરી હતી. કોર્પોરેટરે કરેલી દાદાગીરીના સીસીટીવી સામે આવ્યા. વેપારીઓએ આજે બંધ રાખી વિરોધ નોંધાવ્યો છે.
વોર્ડ નંબર પૂર્વ કાઉન્સિલર મિનેશભાઈ શાહ, એમનું અહીંયાથી આવું એમને રસ્તો મળ્યો નહીં એટલે પહેલાં સ્ટોલ ઉપર એમને જાણ કરી કે ભાઈ તું દબાણ હટાવી દે, તારું અહીંયાથી પથારો હટાવી દે. એટલે પેલા ભાઈએ એવું કીધું એમને ત્યાં કે મારા શેઠ બહાર ગયા છે, હું નહીં આવે એટલે હું હટાવી દઉં છું. એટલે એમનું ગલીમાં આવું, ગલીમાં આવીને એમને મારા ફાધર જોડે બિહેવ એટલું ખરાબ કર્યું છે અને 73 વર્ષની ઉંમરના માણસને અપશબ્દ બોલીને ચાલ્યા ગયા. ચાલ્યા ગયા પછી મારું આવું દુકાન પર મારા ફાધરે મને જાણ કરી કે ભાઈ આવું થયું છે, એટલે હું અભિજીત સોનીની દુકાન પર ગયો. ત્યાં દુકાન પર ગયા પછી પાટ મારી સંભળે પહેલાં જ બંને જણ અમારા પર એટેક કર્યું અને મારા ફાધર અને મને બંનેને ધક્કા મારતા મારતા બહાર લઈ આવ્યા. છેક બહાર એટલે મારી દુકાન સુધી લઈ આવ્યા છે. આજે ગંભીર રીતે આજે જાણ નહીં કરું, કાલે મારા પર હુમલો પણ થઈ શકે છે કે એ માણસ પહોંચેલો માણસ છે, હું તો આમ આદમી માણસ છું, એ માણસ બધી રીતે પહોંચેલો માણસ છે, કંઈ પણ ભગવાન મારી જોડે કહી શકે છે, બસ મને એની સુરક્ષા જોઈએ છે.
જે લોકોએ પથારાનો માલ હટાવી દીધો, એ યારી જે તકલીફ થઈ હતી, અહીંથી તમે બહાર નીકળશો એ ચાંદલાનો પથારો વર્ષોથી લાગતો આવ્યો છે. એ પથારો હટાવી દેવડાવવામાં આવ્યો રાતે ને સવારે તમને બોલાય કે આ રીતનો અમારો વિરોધ છે. તમે ગણી હશે કે 10-15 દુકાન બંધ છે, એ બજાર ખુલ્લું છે, અંદર જાઓ ઘડિયાળી ઓનું બજાર ખુલ્લું છે, ઘંટિયાળામાં જાઓ એ બજાર ખુલ્લું છે, જાય સ્કૂલની આજુબાજુ જાઓ, આ બાજુ લોટવાળાના ખાંચા બાજુ જાઓ, આ બાજુ સુલતાનપુરામાં જાઓ, કોઈ બજાર બંધ હોય તો બતાવો. 10 દુકાનને ખરાબ લાગતું હોય પણ ઘડિયાળી પરની 10,000ની પ્રજાને તકલીફ પડતી હોય ને એનો અવાજની રજૂઆત કરવી તો અમારી ફરજ બને છે.
વેપારીઓ દુકાન અમે બંધ રાખી છે એનું કારણ છે ઉંમરલાયક વ્યક્તિ જે 73 વર્ષ, એમને 3-4 અટેક આવ્યા છે, બરાબર, એમને ધક્કો મારવામાં આવ્યો, એ એકદમ દુઃખદ નંદનીય ઘટના છે. પબ્લિક જ્યારે આવતી હોય અમે પબ્લિક જોડે ઘર્ષણમાં ના ઉતરી શકીએ કે તમે ગાડી પાર્કિંગમાં મૂકીને આવો. અમારા ચહેરા એ લોકો સ્કેન કરે કે તમે 10 આ રીતના તમારો કેવો વ્યવહાર છે. જ્યાં અમને પાર્કિંગ નથી મળતું તો અમે શોપિંગ કરવા માટે પછી ગાડી ક્યાં પાર્ક કરીએ? અમુક ધારાસભ્યને એવું કહે છે કે અમે અહીંયા લોહી આપ્યું છે, આ બ્લોક નાખ્યા છે, પણ કોને નાખ્યા છે? પબ્લિકના પૈસા છે. લોહી આપ્યું છે, શાનું આપ્યું છે? પબ્લિકનું ખાવાનું ખાધું તો આપ્યું છે ને, લોહી શાનું આપ્યું છે? જે તમે સેવા કરો છો એનું તમને નામ મળે છે. અમારે કોર્પોરેશન જોડે કોઈ મગજમારી નથી, બરાબર છે. આ લોકો આવીને એમને કહે છે તમારે આમ છે તેમ છે. અમે જ્યારે ખરાબ હોય તો અમારી પાસે મંડળના પૈસા લેવા પણ નહીં આવવાનું.